હાલો મિત્રો, શાંત થઈ ગઈ છે અને ધીરે ધીરે એમ કહેવાય છે શિયાળો થોડોક લેટ છે, પણ એમ કહેવાય કે ધીરે ધીરે શિયાળો તેની મિજાજમાં આવતો જાય છે અને થોડી થોડી હળવી હળવી ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. થોડું લેટ છે, થોડુંક આજુ વખતે ઓછું છે, પણ હળવો હળવો પોતાના મિજાજ તરફ જેમ જેમ આવતો જાય છે એમ એમ ગામડાની અંદર જે વાડીમાં જે મિત્ર સર્કલને ભેગા થઈ હોય ને જે પ્રોગ્રામ ભજીયા નાન તેન બનાવતા હોય ને એની મજા જ કંઈક અલગ હોય છે. તો આજે આપણે વાડીએ એક સરસ મજાનો પ્રોગ્રામ રાખેલો છે. મારું ગ્રુપ અડધું આવી ગયું છે, અડધું હજી બાકી છે, રસ્તામાં છે. તો ધીરે ધીરે કટિંગનું ને એવું ચાલુ થઈ ગયું છે. મેથી, પાલક, મરચાં, કોઈ મરચાં સુધારે છે, કોઈ મેથી સુધારે છે, કોઈ કોથમીર સુધારે છે, કોઈ પાલક સુધારે છે અને કોઈ આરામ કરે છે. અને પછી છેલ્લો વારો આવશે એનો. તો વિડીયાની અંદર મસ્ત મજાની મજા આવે એવું છે. આજે આખું ગ્રુપ ફૂલ એમ કે comedy ભજીયા એમ કહીને તો હાલે દાંત કાઢીને ઢીગલા થઈ જાઓ એવી મજા આવશે, જોરદાર મજા આવશે. અને કારીગર કોણ છે ખબર? બહારથી બોલાવ્યો છે કારીગર, અહીંથી 400 કિલોમીટર દૂર માંગરોળથી બોલાવ્યો છે આપણે, જે એના ભજીયા ગુજરાતમાં નહીં પણ કદાચ ભારતમાં ફેમસ છે. એ કારીગર ભજીયા પાડવા આવવાનો છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર, બહુ મજા આવે એવું છે. હાલો મિત્રો, જે આપણે માંગરોળથી કારીગર આવ્યો હતો ને એનો હમણાં ફોન હતો, ગાડીમાં કંઈક તકલીફ પડી ગઈ છે, ગાડી થોડીક ફેલ થઈ ગઈ છે કે અડધી પોણી કલાકની વાર લાગશે. આ બધા કહે કે ભાઈ ત્યાં હું આપણે રાહ નથી જોવી, બરોબર. અને રાતના ટૂંકમાં 9:30 9:45 જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે આપને ફાવે છે.
હા, જગીશ, આ કેમ વાર લાગી ગઈ?
મેં કીધું હાલો આપણે બનાવવા વર્ગી જાય, હમણાં આવે છે, પછી આવશે એટલે મુલાકાત કરાવી છે એક વખત. એ ભજીયા કંઈક એવા બનાવે છે કે આમલાના ભજીયા બનાવે, એની વિશેષતા કંઈક એવી છે. અને આમલા એ પોતે લઈને આવે છે આમલાના ભજીયા. તો એ લઈ આવે ને પછી આપણે બે ખાવાનો ટેસ્ટ કરશું અને તમને પણ બતાવશું. અત્યારે લોટ બાંધીને હું ધીરે ધીરે ભજીયા પાડવા વર્ગી જાઉં છું, મસાલો અને બધું એમાં નાખું છું. આપણા નીતેશભાઈ છે ભૂંગળા તરવા વર્ગી જાય છે. હાલો આગળ પાછા મળશું.
ઉભા રહ્યો, હું આ તમને કહું.
તો મિત્રો લોટ બાંધો ને ત્યારે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું કે મેં તો અત્યારે જો કે બકાલું નાખી દીધું છે, લોટ સારવાનો, જેથી કઈ ઓલી ગાંગડી ના આવે. એ ગાંગડી નકર છે ને તેલમાં આપણે ભજીયા નાખી બનાવીને એટલે ગાંગડી આખી નાખી રહી જાય. તો લોટ સારીને હંમેશા રાખવાનો. લોટ સરાઈ જાય ને પછી ડો આપણે બકાલું પછી રાખવાનું. પહેલાં આપણે સોડા અને નિમક અને લીંબુ આ તેની વસ્તુ આમાં એડ કરી દેવાની. પછી હવે આપણે બકાલામાં જો કે કોથમીર છે, આ મેથી છે, મરચાંનું કટિંગ છે અને આ પાલક છે, પછી આપણે આ તીખા છે, તીખા ખાંડી નાખેલા છે. આ બધી વસ્તુ આમાં ધીરે ધીરે એડ કરી નાખી.
બધાય નાખ દે ને ભાઈ.
આપણે ધીરે ધીરે નીતેશભાઈ છે ને પેલા ભૂંગળા તરી લઈએ બધા, એક હારે બધે તો તરી જ લ્યો, એટલે પછી વચારે આડા આવે જ નહીં. હા, ભૂંગળા પેલા તરી લઈએ, પછી આ તેલને છે ને ઠારવું જોઈએ. તેલ વધારે ગરમ આવી જાય ને મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું, તેલ વધારે ગરમ આવી જાય ને તો ભજીયું કડકી થાય ને લાલે થઈ જાય. તેલ માપે માપે રાખવાનું.
તો મિત્રો, ફાઇનલી આપણે જે માંગરોળના કારીગરની વાત થઈ હતી એની આવી ગયા છે અને 10:30 10:45 જેવું થઈ ગયું છે. તો સૌ પ્રથમ ભજીયા બનાવીને પહેલાં આપણે એની પાસેથી જાણી લઈએ કે આમલાના ભજીયાની થિયરી શું હોય. તો મોટાભાઈ, તમારું નામ? કિશનભાઈ માંગરોળથી આવ્યા છે અને અમારું ગામ છે અહીંયા ઉપલેટા. માંગરોળથી ઉપલેટા આશરે લગભગ મારા ખ્યાલથી 300 250 300 કિલોમીટર થતું હશે. 250 કિલોમીટર થાય. ત્યાંથી છે ભજીયા બનાવવા અમને ખવડાવવા માટે સ્પેશિયલ આવ્યા છે, જો કે મારા મિત્ર જ છે. તો મોટાભાઈ, જરીક થિયરી સમજાવો ને, આપણે આમલાના ભજીયાની થિયરી હું કેવી રીતની પ્રોસેસ કેવી રીતને હોય, જરીક આપણા વ્યુઅરને સમજાવો. અરે મેં કીધું તો હે યાર,
ખબર પડી જાય ને કઈ.
આમ જોવો તો મિત્રો, જરીક બતાવો તો એની થિયરી, આમલાને શું કરવાનું?
मैं नहीं दिखाऊंगा।
હાલે ચોકડી મારવાની, ચાકેથી ચાકેથી ચોકડી મારી દેવાની, ચાકેથી ચોકડી મારી દેવાની.
ખાલી મોઢું હલાવો, જગુભાઈ બોલે.
અય મારા.
હા, એવું કરો.
કેટલાક કરવા આવડે?
મને કરતા જગાના ભાવ છે.
આમળાનું ફાડું કરી મસાલો.
મને ભૂલાઈ ગયો.
તો મિત્રો, ભાઈ એ ભાઈ છે ને થોડાક હરમાય છે અને થોડીક એને મોઢામાં ચાંદી પડી છે ને થોડીક તકલીફ છે બોલવાની, એટલે એને મને વાત કરી દીધી છે કે આંબલા હોય ને એમાં સાકેથી ચોકડી મારી દેવાની, આડી ઊભી તો ચીરા કરી દેવાના, આખું નહીં ફાડવાનું. પછી એનો રસ હોય ને નીચવી નાખવાનો, એમાં જે મસાલો ભરી દેવાનો. મસાલાની અંદર જે આપણે સવાણું હોય ને, જે આપણે બાલાજીનું કે ગમે XYZ સવાણુંને ખાંડી નાખવાનું, એ મસાલો એમાં ભરી દેવાનો. પછી આપણે જે ભજીયા બનાવીને એમાં આખા આમલાના ભજીયા બનાવી નાખવાના. એ ભાઈ હમણાં બનાવશે. પણ જોગાનો જોગ થયું એવું કે એની ગાડી ફેલ છે ને ત્યાંથી બીજેથી આવ્યા છે, એટલે આમલા ગાડીમાં ભૂલાઈ ગયા છે. એટલે એ કાર્યક્રમ આપણે મફુક રાખવાનો છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
આમલા ગાડીમાં ને ગાડીમાં રહી ગયા છે, એટલે અત્યારે આપણે સાદા બનાવશું. આપણે ચટણી ને છાશ ને ભજીયા લઈ લીધા છે, ખાઈ લેવાય, હવે પછી કંઈ નક્કી ન હોય. એટલે આ ક્રિશ ને પાર્થ બી પાડે છે, તવો ચાલુ છે, અંદર 4-5 જણા હજી જમે છે. હું ભેરા ભાઈ ફટાફટ ભેગું ભેગું ખાતો જાઉં. હજી પડ્યું છે લોટ ને મેથી, બકાલ બકાલ પડ્યું છે હજી.